બાપુ, એક સુંદર મજાની કહેવત છે કે સારો વ્યવહાર હંમેશા યાદ રહે છે. અને આના પરથી એક સરસ મજાનો પ્રસંગ છે. એક જગ્યાએ ઘણા બધા વિદ્યાર્થીઓ ભેગા થયા હતા અને ત્યાં વિદ્યાર્થીઓનું સંમેલન હતું. અને આ સંમેલનમાં એક ગુરુજી પોતાના વિદ્યાર્થીઓને પ્રવચન આપતા અને આ પ્રવચનમાં ગુરુજીએ એક ત્રીસ વર્ષના વિદ્યાર્થીને ઊભો કરી અને પ્રશ્ન કર્યો કે માની લો કે તમે મુંબઈના જુહુ ચોપાટી ઉપર ફરવા નીકળ્યા છો અને તમારી સામે એક સરસ મજાની સુંદર ચહેરાવાળી છોકરી આવે છે, તો તમે શું કરશો? એટલે ત્યારે એ વિદ્યાર્થીએ કીધું કે એ છોકરી ઉપર મારી નજર પડશે તો હું ઘડીક વાર એને જોઈશ. એટલે ગુરુજીએ કીધું કે એ છોકરી તમારી પાછળ જતી રહે તો તમે શું કરશો? એટલે એ વિદ્યાર્થીએ કહ્યું કે હું એ પાછળ વળી અને છોકરીને જોઈશ. અને પછી ગુરુજીએ કીધું કે આ છોકરીનો સુંદર ચહેરો તમને ક્યાં સુધી યાદ રહેશે? એટલે વિદ્યાર્થીએ કીધું કે વધીને પાંચથી દસ મિનિટ કે વીસ મિનિટ અથવા તો કોઈ બીજો કોઈ સુંદર ચહેરો જોવા ન મળે ત્યાં સુધી. અને ફરી ગુરુજીએ વિદ્યાર્થીને કીધું કે માની લો કે મારી પાસે કિંમતી પુસ્તકોનો એક ખજાનો છે અને પુસ્તકોનો એક ઠેલો ભર્યો છે અને ઠેલો હું તમને કહું કે તમારે રાજકોટથી મુંબઈ લોકલ ટ્રેન દ્વારા મારા એક મિત્રને આપવા જવાનો છે અને તમે લોકલ ટ્રેનમાં બેસો અને લોકલ ટ્રેનમાં ખૂબ જ ટ્રાફિક છે, બેસવાની જગ્યા નથી, પરંતુ એક સજ્જન વ્યક્તિ તો તમને બેસવા માટે જગ્યા આપે છે અને તમે એ સજ્જન વ્યક્તિનો ચહેરો ક્યાં સુધી નહીં ભૂલો? અને ત્યારે વિદ્યાર્થી કહે છે કે બે ચાર કે પાંચ દિવસ. અને ગુરુજી કહે છે કે હવે તમે મુંબઈ લોકલ ટ્રેનમાંથી ઉતર્યા અને જે વ્યક્તિને તમારે આ ઠેલો આપવા જવાનો હતો એ વ્યક્તિના ઘરે પહોંચ્યા અને ત્યાં તઈ જઈ અને તમે જુઓ છો તો એ વ્યક્તિ ખૂબ જ અબજોપતિ છે, તેમને ત્યાં દસ દસ ગાડીઓ પડી છે, પાંચ પાંચ ચોકીદારો દરવાજે પહેરો આપે છે અને તમે ચોકીદારને આ ઠેલો આપવા માટે એ સજ્જન વ્યક્તિને વાત કરવાનું કહો છો. સજ્જન વ્યક્તિ પોતે બહાર આવી અને તમારી પાસે ઠેલો લેવા આવે છે અને તમે એને ઠેલો આપીને જતા હોવ છો અને સજ્જન વ્યક્તિ તમને આગ્રહ કરી અને પોતાના ઘરમાં લઈ જાય, તમને ગરમા ગરમ ચા પીવડાવે, તમને નાસ્તો કરાવે અને તમને આગ્રહ કરી કરીને જમાડે અને પછી તમને પૂછે કે તમે રાજકોટથી મુંબઈ કેના દ્વારા આવ્યા? અને ત્યારે તમે કહો કે હું લોકલ ટ્રેનમાં આવ્યો છું. અને પછી એ સજ્જન વ્યક્તિ પોતાના ડ્રાઈવરને બોલાવી અને કહે છે કે આપણી ગાડી લઈ અને આ વ્યક્તિને રાજકોટ મૂકી આવો.
અને તમે એ વ્યક્તિની ગાડીમાં બેસી અને રાજકોટ પહોંચો છો અને રાજકોટ પહોંચી ગયા પછી એ સજ્જન વ્યક્તિ તમને ફોન કરીને કહેશે કે તમે હેમખેમ રાજકોટ પહોંચી ગયા છો ને, તમને કોઈ રસ્તામાં તકલીફ તો નથી પડી ને? હવે તમને આ સજ્જન વ્યક્તિનો ચહેરો ક્યાં સુધી યાદ રહેશે? અને ત્યારે વિદ્યાર્થી કહેશે કે આ સજ્જન વ્યક્તિનો ચહેરો મને જિંદગીભર યાદ રહેશે, જ્યાં સુધી હું મરીશ ત્યાં સુધી આ ચહેરો મને યાદ રહેશે. એટલે ગુરુજીએ આ વિદ્યાર્થીને કીધું કે આવું કેમ? પ્રથમ તમે જે છોકરીનો ચહેરો તમને પાંચથી દસ મિનિટ વધીને વીસ મિનિટ યાદ રહેતો હતો, તમને લોકલ ટ્રેનમાં જે સજ્જન વ્યક્તિએ જગ્યા આપી એનો ચહેરો તમને વધીને બેથી પાંચ દિવસ યાદ રહેતો હતો, પરંતુ આ સજ્જન વ્યક્તિનો ચહેરો તમને જીવનભર યાદ કેમ રહેશે? આનું કારણ? અને ત્યારે વિદ્યાર્થીએ જવાબ આપ્યો છે કે એ સજ્જન વ્યક્તિએ મારી સાથે એવો સુંદર વ્યવહાર કર્યો છે અને એના વ્યવહારના કારણે મને એનો ચહેરો જિંદગીભર યાદ રહેશે. મને રોજે રોજ એનો ચહેરો યાદ આવશે, એનો સારો વ્યવહાર મને યાદ આવશે, એની ભલપણ, એની ભલાઈ મને યાદ આવશે. અને આટલું સાંભળી અને ગુરુજી રાજી થાય છે. બાપુ, વિચાર કરો કે આપણે કોઈ સાથે કોઈ પણ પ્રકારનો સારો વ્યવહાર કરીએ અને વ્યવહાર કોઈ વ્યક્તિને જિંદગીભર એ છાપ ઉભરી આવે છે. બાપુ, આના પરથી સમજવાનું કે કોઈ પણ મિત્ર વર્તુળ, કોઈ પણ જાણી અજાણી વ્યક્તિ, કોઈ પણ સગા સંબંધી કે કોઈ પણ આડોશી પાડોશી સાથે આપણે જે સારું વર્તન કર્યું, સારો વ્યવહાર કર્યો, એમને સારા શબ્દોથી સંબોધન કર્યું અને આના કારણે એ સામેવાળી વ્યક્તિના મગજ ઉપર એક છાપ ઉભરી આવે છે અને આ ઉભરેલી છાપ સતત એને આપણી યાદ અપાવતું રહે છે. એટલે બને ત્યાં સુધી કોઈ પણ મિત્ર વર્તુળ, કોઈ પણ સગા સંબંધી, કોઈ પણ આડોશી પાડોશી કે કોઈ પણ જાણી અજાણી વ્યક્તિ સાથે બને ત્યાં સુધી ગેરવર્તન નહીં કરવાનું. બને ત્યાં સુધી સારો વ્યવહાર કરવાનો, સારું સંબોધન કરવાનું. અને આના જ કારણે કહેવાય છે કે સારો વ્યવહાર હંમેશા યાદ રહે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.